પિતાની સાથે જ તનને ઠંડક અને તાજગી આપે એવું વરિયાળીનું આ શરબત આજે આપણે તૈયાર કરીશું. ગરમીના દિવસોમાં ગરમીમાંથી જ્યારે આપણે ઘરે આવે ને ત્યારે ઠંડુ ઠંડુ આ વરિયાળીનું શરબત આપણને ખૂબ જ ઠંડક આપે છે, સાથે સાથે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો આજે આપણે એનું ઇન્સ્ટન્ટ મિક્સ તૈયાર કરીશું. જ્યારે પણ તમને ઈચ્છા થાય ત્યારે તમે ફટાફટથી આ શરબત બનાવીને તૈયાર કરી શકો છો. અને સાથે આજે આપણે એને ત્રણ અલગ અલગ પ્રકારે તૈયાર કરવાના છે. તમને જેવું પણ પસંદ આવે એવું તમે વરિયાળીનું આ શરબત ગરમીના દિવસમાં ઉપયોગમાં લઈ શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
તાજગી અને ઠંડકથી ભરપૂર એવું વરિયાળીનું શરબત બનાવવા માટે અત્યારે મેં એક કપ ભરીને variyali લીધી છે. મેં અત્યારે જે લખનવી variyali આવે છે, જે નાની variyali હોય છે એ લીધી છે. એની સુગંધ વધારે સરસ હોય છે અને સ્વાદમાં એ મીઠી પણ હોય છે. તમારી પાસે આ ના હોય તો જે નોર્મલ મોટી variyali આવે છે લઈ શકાય. તમે અડધી મોટી variyali, અડધી આ રીતની લખનવી variyali પણ લઈ શકો. તો વરિયાળીને મેં સાફ કરી લીધી છે, ચાળી લીધી છે. આપણે એને કાચી જ ઉપયોગમાં લઈશું, એને શેકવાની નથી. શેકીએ ને તો એની સુગંધ ઓછી થઈ જાય છે. ત્યારબાદ આપણે લગભગ બારથી પંદર દાણા ઇલાયચીના લેવાના છે. ઇલાયચી આપણે આ રીતે છાલની સાથે જ લેવાની છે, એની છાલ નથી કાઢવાની. સાથે આપણે લઈશું બારથી પંદર નંગ મરી. મરી આમ તીખા હોય છે, પણ એની જે તાસીર, એની પ્રકૃતિ હોય એને ઠંડક પહોંચાડનારી હોય છે અને ડાયજેશનમાં પણ ખૂબ સારી હેલ્પ કરે છે. અને સાથે આપણે લઈશું એક ટેબલ સ્પૂન ખસખસ. તો આ ત્રણેય વસ્તુઓ જે આપણે લીધી છે ને એ બધી જ આપણે શેક્યા વગરની કાચી જ લેવાની છે. વરિયાળીની સાથે આપણે આ ત્રણ વસ્તુ ઉપયોગમાં લઈશું. અને આપણા શરબતને મીઠાશ આપવા માટે અત્યારે મેં લીધી છે ખડી સાકર. આપણે જે ખાંડનો ઉપયોગ કરીને શરબત બનાવીએ છીએ એના કરતાં ખડી સાકર આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તમને જો પિત્તની તકલીફ રહેતી હોય, ગરમીના કારણે પિત્તમાં માથું દુખતું હોય તો તમે આ ખડી સાકરનો ઉપયોગ કરી શકો છો. અને ધાગા મિશ્રી પણ કહેવાય છે અને તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે, આજકાલ તો ઓનલાઈન પણ મળે છે. તો એ મેં વજનમાં ચારસો ગ્રામ લીધી છે. એક કપ variyali હોય તો એની સામે આપણને ચારસો ગ્રામ આ રીતની ખડી સાકર જોઈશે. હવે આપણે એને પહેલાં થોડી આ રીતે નાની કરી લઈએ. તમે ડાયરેક્ટ પણ મિક્સરમાં એને નાખી શકો, પણ ઘણીવાર મોટા કાંગડાના કારણે બ્લેડ તૂટી જતી હોય છે, એટલે આ રીતે થોડી ઝીણી કરી લેશો તો આપણને એનો જે પાવડર તૈયાર કરવાનો છે એમાં ખૂબ જ આસાની રહેશે. તો આ પ્રમાણે આપણે બધી જ જે મિશ્રી એટલે સાકર છે ને એને થોડી ઝીણી કરી લઈશું. હવે મિક્સર જારની અંદર સાકર અને variyali સાથેની બીજી જે વસ્તુઓ છે બધી જ વસ્તુઓને આપણે ગ્રાઇન્ડ કરવાની છે. માર્કેટમાં તમને વરિયાળીનું શરબત મળે છે, ચાસણી કરીને તૈયાર કરવામાં આવેલું હોય છે, પણ ઘરે તમે ખૂબ જ સરળતાથી ખૂબ જ ઓછા ખર્ચની અંદર એકદમ ચોખ્ખી વસ્તુ વાપરીને આ શરબત તૈયાર કરી શકો ઇન્સ્ટન્ટલી. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ ગઈ છે.
હવે આપણે જ્યારે વરિયાળીને ગ્રાઇન્ડ કરીને તો એના નાના નાના છોતરા રહી જતા હોય છે, તો આપણે એને નાની ચાળણી હોય ને એનાથી ચાળી લઈશું, જેથી એના જે છોતરા હોય ને એને આપણે ફરીથી એકવાર ગ્રાઇન્ડ કરી લેવાના અને ફરીથી ચાળી લેવાના. એટલે આપણું જે શરબત છે એની અંદર તમને વરિયાળીનો સ્વાદ ખૂબ સરસ આવે, એના બધા જ ગુણ મળે, પણ એની ઉપરની જે છાલ છે ને એ ના આવે. સિરપ કરીને જે વરિયાળીનું શરબત તૈયાર કરવામાં આવે છે ને એમાં વરિયાળીને પલાળી અને પછી ગ્રાઇન્ડ કરી અને કપડાથી ગાળીને એનું જે ચાસણીવાળું સિરપ હોય છે એ તૈયાર કરવામાં આવે છે. પણ આજે આપણે ઇન્સ્ટન્ટ તૈયાર કરીશું, એમાં આપણને variyali પલાળવાની કે એવી કોઈ જરૂર નહીં પડે, તમે ખૂબ જ ઝડપથી આ તૈયાર કરી શકો. તો આ રીતનો જે ઉપરનો છતરાવાળો ભાગ રહી જાય એને આપણે અલગ કાઢી લઈશું અને પછી ફરીથી આપણે મિક્સર જારની અંદર એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગરમીમાં જ્યારે તમે બહાર તડકામાંથી ઘરે આવો અથવા તો તમારા બાળકો વેકેશનમાં બહાર રમવા જતા હોય તડકામાં, અથવા એમના કોઈ ટ્યુશન ક્લાસ, કોચિંગ ક્લાસ ચાલતા હોય, તો તમે એમને આ રીતનું શરબત આપી શકો. પાવડર આપો અને ઠંડુ પાણી આપો. જ્યારે પણ એમને શરબત પીવું હોય ત્યારે એ લોકો ઠંડુ પાણી મિક્સ કરી અને ઇન્સ્ટન્ટલી આ શરબત તૈયાર કરી શકે છે. તો આપણે જે એનર્જી ડ્રિંક લઈએ છીએ માર્કેટમાંથી મોંઘા મોંઘા ને જેમાં કશું જ નથી હોતું ગુણકારી તત્વો, તો એના બદલે આ રીતનું શરબત તમે બાળકોને આપી શકો, જે ખૂબ જ હેલ્ધી છે. હવે બીજી વાર પછી જે આ રીતના છાલ રહે છે ને એને આપણે ફરીથી મિક્સ નહીં કરીએ, ફરીથી ગ્રાઇન્ડ પણ નહીં કરીએ. એનો ઉપયોગ તમે કોઈ પણ ભરેલું શાક બનાવતા હો ને તો એના મસાલામાં કરી શકો છો, અથવા તો પછી તમારા ત્યાં જો ગાર્ડન હોય તો નાના જે પોટ હોય એની અંદર પણ તમે ખાતર તરીકે એને નાખી શકો. તો બધું જ ચડાઈ જાય પછી આપણે એને મિક્સ કરી લઈશું, કારણ કે છાલ આપણે પાછળથી ગ્રાઇન્ડ કરી હશે ને એટલે એની ઉપરવાળો જે કલર હશે તમને થોડો ડાર્ક ગ્રીન દેખાશે. આપણે એમાં કોઈ જ આર્ટિફિશિયલ કલર પણ ઉપયોગમાં નથી લીધો. બહારથી આપણે જે ચાસણીવાળું શરબત લાવીએ ને તો એ જે શરબત હોય એની અંદર ગ્રીન ફૂડ કલર એડ કર્યો હોય. તમારે જો આમાં કરવો હોય તો જે જેલ ફૂડ કલર આવે છે એક બે ડ્રોપ નાખી શકો. મેં અત્યારે કોઈ જ કલર નથી નાખ્યો. હવે એરટાઇટ કાચની બોટલમાં આપણે એને સ્ટોર કરીશું, તો તમે એને આખા વરસ માટે સ્ટોર કરી શકો છો, બિલકુલ જ ખરાબ નથી થતું. તો આ પ્રમાણે ઇન્સ્ટન્ટલી આપણું જે પ્રીમિક્સ છે વરિયાળીના શરબત માટેનું એ તૈયાર થઈ ગયું છે. હવે આમાંથી તમારે શરબત તૈયાર કરવું હોય તો કેવી રીતે કરી શકાય, તો હું તમને ત્રણ ફ્લેવર બતાડીશ. તો આ રીતનો આપણે પાવડર તૈયાર કરી લઈએ, પછી જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આપણે આપણા પોતાના માટે, બાળકો માટે કે ઘરે જ્યારે તડકામાંથી કોઈ ગેસ્ટ આવે ને તો એમને પણ આ ઠંડુ ઠંડુ શરબત આપી શકીએ છીએ. તો શરબત બનાવવા માટે એક જે મીડિયમ સાઇઝનો ગ્લાસ આવે ને એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું પ્રીમિક્સ ઉપયોગમાં લેવું પડશે. એટલે તમે જો બસો એમએલ પાણી લો અથવા તો દૂધ લો, દૂધમાં પણ આ શરબત બને છે, તો બસો એમએલ લેવાનું, એના માટે બે ટેબલ સ્પૂન. તો અત્યારે હું તમને ત્રણ અલગ અલગ રીતે કેવી રીતે તૈયાર થાય એ બતાડું છું. તો બે આપણે પાણી સાથે બનાવીશું અને એક આપણે દૂધ સાથે બનાવીશું. તો ઠંડા દૂધ સાથે આ વરિયાળીનું શરબત જે પણ લોકોને પિત્તની તકલીફ રહેતી હોય ને એમણે તડકામાંથી આવે ત્યારે ચોક્કસ આ પીવું જોઈએ, તો એમના માટે ખૂબ જ ફાયદાકારક છે.
જે પાણીવાળું છે એની અંદર આપણે એકમાં થોડો શેકેલા જીરાનો પાવડર નાખવાનો છે, કાળું મીઠું ઉમેરવાનું છે એની અંદર, થોડા ફુદીનાના પાન આ રીતે એકદમ આપણે ઝીણા ચોપ કરીને એડ એડ કરીશું અને લીંબુનો રસ ઉમેરવાનો છે. તો ખટમીઠું આ શરબત પીવામાં ખૂબ જ સરસ લાગે છે. તમારે જો ફક્ત પાણીમાં જ આ બનાવવાનું હોય ને તો આપણે જે પ્રીમિક્સ તૈયાર કર્યું એની અંદર તમે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર નાખી શકો છો, અથવા તો લીંબુનો જો પાવડર હોય તમારી પાસે તો એ પણ ઉમેરી શકો છો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો. તો પછી તમારે બીજું કંઈ જ ઉમેરવાનું નહીં, ફક્ત પાણી નાખીને તૈયાર કરી શકાય. પણ તમારે જો બેમાં ઉપયોગમાં લેવું હોય, એટલે દૂધમાં પણ ઉપયોગમાં લેવું હોય, તો પછી એની અંદર તમે આમચૂર પાવડર ઉમેરી નથી શકતા. તમારે અલગથી આ રીતે એની અંદર લીંબુનો રસ એડ કરવો પડે છે ખટાશ માટે. તો તમને આમાંથી જે પણ ફ્લેવર પસંદ આવે એ ફ્લેવરનું શરબત તમે ગરમીઓમાં એકદમ ઠંડુ ઠંડુ એવું ઉપયોગમાં લઈ શકો છો. વરિયાળીનું આ શરબત પીવામાં જેટલું સરસ લાગે છે ને શરીર માટે પણ એટલું જ ગુણકારી છે. variyali શરીરને ખૂબ જ ઠંડક આપે છે. ગરમીના કારણે જ્યારે આપણને પિત્તની તકલીફ થતી હોય તો એ બધામાંથી આપણને રાહત આપે છે. અને તમારે એને સ્ટોર કરવા માટે એરટાઇટ કન્ટેનરમાં ભરવું ખાસ જરૂરી છે અને ભેજથી એને બચાવવાનું છે, નહીંતર એની અંદર જે ખાંડ છે ને તો એના કારણે ગઠ્ઠા થઈ જશે. જો ક્યારેક એવું થઈ જાય તો તમારે શું કરવાનું, એને બહાર કાઢી અને મિક્સર જારમાં ફરીથી એકવાર ગ્રાઇન્ડ કરી લેવાનું, તો એ બરાબર થઈ જશે. ક્યારેક ભેજના કારણે એવું થતું હોય છે. તો આ ગરમીની સિઝનમાં તમને આમાંથી જે પણ શરબત પસંદ આવે એ પ્રમાણે તમે બનાવી એને ચોક્કસથી ઉપયોગમાં લઈ શકો છો. તમને જો આજનો શરબતનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું નવી રેસીપીની સાથે.